sakariosomvar. શ્રાવણ માસના પહેલા સોમવારે વ્રત કરનારે ઉઠીને નાહીને ઘરમાં મહાદેવજીના નામનો દીવો કરી એક મુઠ્ઠી સાકર લઈને મહાદેવજીના મંદિરે જવું. કથામાં જણાવ્યા મુજબ તે વ્યવસ્થા કરવી. પછી ચાર સરખા ભાગ કરી મહાદેવજીની કથા સાંભળવી. આખો દિવસ ભૂખ્યા રહીને વ્રત કરનાર ઉપર મહાદેવજી પ્રસન્ન રહે છે. તો ચાલો સાંભળીએ સાકરિયા સોમવારની વાર્તા. કંકાવટી નામે એક નગર હતું. ત્યાં એક બ્રાહ્મણ રહે. બ્રાહ્મણને આખા શરીરે કોઢ નીકળેલો, એટલે તેને કોઈ કન્યા આપે નહીં. કોઢ મટાડવા બ્રાહ્મણે ઘણા ઘણા ઉપાય કર્યા, પણ બધા જ ફોગટ ગયા. છેવટે તેણે 16 સોમવારનું વ્રત આદર્યું. વ્રત પૂરું થતામાં મહાદેવજીની કૃપા થઈ, તેના કોઢ મટી ગયા અને કંચન વર્ણી કાયા થઈ ગઈ. ગામ ગામથી તેના માગા આવવા લાગ્યા. છેવટે તેણે એક ગુણવાન રૂપવાન કન્યા સાથે લગ્ન કર્યું. બંને જણા સુખીથી રહેવા લાગ્યા. પરંતુ તેના ભાગ્યમાં હજી દુઃખ લખાયેલું હતું કે ગયા ભવના પાપના ફળ ભોગવવાના અધૂરા હતા. ચોમાસાના દહાડા હતા. મધરાતે ગાજવીજથી આકાશ ખળભળી ઉઠ્યું. જોત જોતામાં મુશળધાર વરસાદ તૂટી પડ્યો. અચાનક કડાકા કરતી બ્રાહ્મણને ઘરની ભીત ફાટી પડી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી જીવ લઈને ઘરની બહાર નીકળી ગયા. ઘડીક વારમાં તો ઘર આખું ઢગલો થઈને પડ્યું. અઠવાડિયું થયું પણ વરસાદ બંધ રહે નહીં. કંકાવટી નગરીના લોકો ભારે ચિંતામાં પડ્યા. ઘણા ઘર પડી ગયા, ખેતીવાડી તણાઈ ગઈ, લોકોમાં ત્રાસ ત્રાસ થઈ ગયો. થોડા દિવસ પછી બ્રાહ્મણને પોતાના ઘરને ઠેકાણે ઝૂંપડું બાંધ્યું, પણ ખાવું શું? ગામના લોકો નિરાધાર દશામાં આવી પડ્યા હતા. સૌ પોતપોતાને પડી હતી. ત્યાં બ્રાહ્મણને કોણ ટેકો આપે? છેવટે બ્રાહ્મણે પરદેશ જઈને કમાવાનો વિચાર કર્યો અને પોતાની સ્ત્રીને વાત કરી. બ્રાહ્મણીએ કહ્યું કે ભલે તમે સુખીથી જાઓ, મારી ચિંતા ન કરશો, હું ગમે તેમ પરિશ્રમ કરીને મારું જીવન ચલાવીશ. બ્રાહ્મણ ત્યાંથી ચાલી નીકળ્યો. ઘણો ઘણો ફર્યો પણ ક્યાંય ઠેકાણું પડ્યું નહીં. આમ ઘણા દિવસો વીતી ગયા. છેવટે ફરતો ફરતો તે એક ઋષિના આશ્રમે આવી પહોંચ્યો. આશ્રમની ભૂમિ ઘણી રળિયામણી હતી. અહીં આંબા, આસોપાલવ, લીમડાના ઘણા વૃક્ષો હતા. આશ્રમના ઉપવનમાં દાડમ, નારંગી, સીતાફળ અને જાત જાતના ફૂલ છોડો હતા. આમ અહીંનું વાતાવરણ ઘણું જ મનોહર હતું. વળી પાસે જ નદીનું સ્વચ્છ પાણી વહેતું હતું. રખડી રજડીને કંટાળેલા બ્રાહ્મણને અહીં થોડાક દિવસ રહેવાની ઈચ્છા થઈ. બ્રાહ્મણ આશ્રમમાં ગયો. ઋષિને પ્રણામ કરીને બેઠો. બ્રાહ્મણની વાત સાંભળીને ઋષિને બહુ દુઃખ થયું. તેણે બ્રાહ્મણને રહેવાની ખુશીથી હા પાડી દીધી. થોડા દિવસ પછી બ્રાહ્મણે આગળ જવાનો વિચાર કર્યો. તે ઋષિ પાસે ગયો અને જવાની આજ્ઞા માંગી. ઋષિએ કહ્યું કે ભાઈ, તારું દુઃખ હું શી રીતે ભાંગું? મારી પાસે ધન હોત તો હું તને અવશ્ય સહાય કરત. છતાં લે, આ સંજીવન બુટી હું તને આપું છું, તે તને સહાયરૂપ થઈ પડશે.
આ બુટીનો પ્રભાવ એવો છે કે તેને ઘસીને પાવાથી મરેલું માણસ જીવતું થાય, તેનાથી તું એક માણસને સજીવન કરી શકીશ. ઋષિના આશીર્વાદ મેળવી બ્રાહ્મણ સજીવન બુટી લઈને ચાલી નીકળ્યો. બ્રાહ્મણ ફરતો ફરતો એક નગરમાં આવી પહોંચ્યો. તે નગરમાં ગયો તેના બધા જ માણસોને શોકમાં જોયા. તે થોડે દૂર ગયો ત્યાં તો હૈયાફાટ રુદનની કરુણ ચીસો સંભળાવા લાગી. પાસે જ રાજાનું રાજભવન હતું. રાજાનો કુંવર મરી ગયો હતો, તેથી આખું રાજકુટુંબ હૈયાફાટ રુદન કરતું હતું. બ્રાહ્મણને ઝટ પોતાની સજીવન બુટી સાંભળી આવી. તે સીધો જ રાજભવનમાં ગયો અને રાજાને પ્રણામ કરી અને કહ્યું કે રાજાજી, જો તમે આજ્ઞા આપો તો હમણાં જ હું તમારા કુંવરને સજીવન કરું. રાજાએ પહેલાં તો બ્રાહ્મણની વાત ન માની, પણ તેનો ઘણો જ આગ્રહ જોયો ત્યારે કહ્યું, જો તમે મારા પુત્રને જીવતો કરશો તો તમે જે માગશો તે આપીશ. બ્રાહ્મણે પોતાની પાસેથી સજીવન બુટી કાઢી પથ્થર ઉપર ઘસી અને તેનું પાણી બનાવી કુંવરના મોંમાં રેડ્યું. થોડી વારમાં કુંવરના દેહમાં ઉનમ આવવા લાગી. કુંવરે તો પાછું ફેરવ્યું. આ ચમત્કાર જોતા જ રાજકુટુંબના માણસોના મોઢા ઉપર આનંદ આનંદ તરવરવા લાગ્યો. થોડી વારમાં કુંવર આંખો ઉઘાડીને બેઠો થયો અને વાતો કરવા લાગ્યો. રાજાએ પોતાના વહાલ સોયા પુત્રને છાતી સરસો આપી દીધો. તેણે બ્રાહ્મણનો ઘણો જ આભાર માન્યો અને આગ્રહ કરીને પોતાને ત્યાં રાખ્યો. હવે અહીં કંકાવટી નગરીમાં બ્રાહ્મણી દુઃખમાં દિવસો વિતાવતી હતી. મહિના ઉપર મહિના વીતી ગયા છતાં તેના પતિની કોઈ સમાચાર ન હતા અને તે ચિંતામાં ને ચિંતામાં દુબળી થઈ ગઈ હતી. હવે તો તેનાથી વધારે પરિશ્રમ પણ થઈ શકતો ન હતો. શ્રાવણ માસ આવ્યો, શ્રાવણનો સોમવાર આવ્યો. કંકાવટી નગરીની બધી સ્ત્રીઓ સોમવારનું વ્રત કરે. બ્રાહ્મણીએ પણ સોમવારનું વ્રત લીધું. બીજા બધા સોમવાર કરી એકટાણું જમે, પણ બ્રાહ્મણીના ઘરમાં આજે અન્નનો દાણો પણ ન હતો. એ તો મહાદેવજીને સાંભળતી ભૂખની મારી બેસી રહી. નમતો પહોર થયો, કકડીને ભૂખ લાગી, તેના પેટમાં બળતરા થવા લાગી, પણ શું કરે? અહીં રાજાને કુંવરને જન્મ આપ્યો હતો એટલે રાજાએ આખા નગરમાં સાકર વહેંચવાની આજ્ઞા કરી. રાજગોર સાકર વહેંચતા વહેંચતા બ્રાહ્મણીની ઘરે આવ્યા અને સાકર આપી. બ્રાહ્મણીએ સાકરનું પાણી કરીને પીધું. એના પેટની બળતરા શાંત થઈ. રાત પડી એટલે મહાદેવજીનું રટણ કરતી કરતી ઊંઘી ગઈ. બ્રાહ્મણી ભર ઊંઘમાં હતી ત્યાં તો તેને સ્વપ્ન આવ્યું અને સાક્ષાત મહાદેવજીએ દર્શન દીધા. આશીર્વાદ આપતા મહાદેવજી બોલ્યા કે હે બ્રાહ્મણી, જાણે અજાણે પણ તે આજે સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. જે વ્રત પહેલું વહેલું દક્ષ કન્યા સતીએ કર્યું હતું, જેના પ્રતાપે તે મને પામી હતી. ભગવાન, એ વ્રતની વિધિ સહિત શી રીતે થાય? બ્રાહ્મણીએ હાથ જોડીને પૂછ્યું. તો મહાદેવજી બોલ્યા કે શ્રાવણ મહિનો આવે, શ્રાવણનો પહેલો સોમવાર આવે ત્યારે આ વ્રત થાય. આ વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવાના અને સાકરનો એક ગાંગડો લેવો.
સાકર લઈ મહાદેવજીના મંદિરે જવું. ત્યાં જઈ સાકરના ચાર સરખા ભાગ કરવા. એક ભાગ મહાદેવજીને ચડાવવો, બીજા બાળકોને આપવો, ત્રીજો ભાગ પોતે આરોગવો અને ચોથો ભાગ નદી, તળાવ કે કૂવાના પવિત્ર જળમાં પધરાવવો. આખો દિવસ નકોરડો ઉપવાસ કરવો અને મહાદેવજીની કથા વાર્તા સાંભળવી. સાંજે મહાદેવજીનું પૂજન કરવું. રાત્રે ભોય પથારી ઉપર સૂઈ જવું. આ પ્રમાણે 16 સોમવાર કરવા. છેલ્લા સોમવારે 1.25 શેર ગોળ, 1.25 શેર ઘી અને 1.25 શેર ઘઉંનો લોટ લઈ અને લાડુ કરવા. એક લાડુ મહાદેવજીને ધરાવવો, બીજો લાડુ રમતા બાળકને આપવો, ત્રીજો લાડુ પોતે જમવો અને ચોથો લાડુ પ્રસાદી કરીને વહેંચી દેવો. આ બધું દીવા વેળા થતાં પહેલાં કરવું. લાડુ દીવાને બતાવવો નહીં. આ રીતે વ્રતનું ઉજવણું કરી. આમ કહીને મહાદેવજી અંતર ધ્યાન થઈ ગયા અને સ્વપ્ન ઉડી ગયું. બ્રાહ્મણીએ સાકરિયા સોમવારનું વ્રત લીધું. વ્રત પૂરું થયું ત્યાં રાજાએ આપેલું ધન ખાધે ખૂટે નહીં એટલું ધન લઈને બ્રાહ્મણ ઘરે આવ્યો. બ્રાહ્મણને સુખરૂપ ઘરે આવેલા જોઈ બ્રાહ્મણીના હરખનો પાર ન રહ્યો. તેને બ્રાહ્મણને સાકરિયા સોમવારના વ્રતની વાત કહી. બંને જણે સાથે મળીને આનંદપૂર્વક વ્રત ઉજવ્યું. બ્રાહ્મણે પોતાની ઝૂંપડીની જગ્યાએ હવે હવેલી ચણાવી અને બંને સુખપૂર્વક રહેવા લાગ્યા. થોડા સમયમાં મહાદેવજીની કૃપા ફળી અને તેમને ઘેર દેવ જેવા દીકરો અવતર્યો. જય મહાદેવજી. સાકરિયા સોમવારનું વ્રત જેવું બ્રાહ્મણીને ફળ્યું તેવું સૌને ફળજો. જય મહાદેવજી.